તો હાલો ફ્રેન્ડ, રામ રામ ડાયરાને, કેમ છો બધા? મજામાં? આવ્યો તમે બધા મજામાં છો? સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. આજે તારીખ છે 24/7/2025 અને સવારના વાગી ગયા છે ટાણે 8:30. આપણે આપણી દુકાન આવી ગયા છે ને કાલે આપણે આજે ભૂલાઈ ગયા, આજે છે દિવાસો. તો દિવાસોને બધાને ખૂબ ખૂબ શુભકામના. ને કાલે આપણે એક સ્પીકર રિપેરિંગમાં આવ્યું હતું, તો હાલો તમને બતાવું. તો ફ્રેન્ડ, ફાઇનલી કાલે જો આપણે સ્પીકર આવ્યું હતું રિપેરિંગ, હું તમને બતાવી દઉં અટાણે. આમ તો જો કે રિપેર તો થઈ ગયું છે, આમ તમને બધાને કંટાળો આવે એટલે અમુક વસ્તુ રિપેરિંગ કરીએ એનું કંઈ આપણે આમાં બતાવતા નથી, કેમ કે આપણે ઇલેક્ટ્રોનિકનું છે ખરા કામ છે. જોઈ લ્યો, આ રીતનું સુવિધા બધી ગોઠવી છે. અંદરની સર્કિટ ને સેલ ને બધું ફેલ હતું, પણ તોય આપણે ચાલુ કરી નાખ્યું છે, જોઈ લ્યો. તો હાલો.
રાખું હે ઓરિયો રાખું ઓરિયો ઓરિયો. હા, જો હવે આ પડ્યું ઓરિયો.
ઓરિયો રાખવું, ટીલ્લું રાખવું? ટીલ્લું રાખવું કે ઓરિયો? ઓરિયો કરતા ટીલ્લું સારું હે. સારું બેન?
ટીલ હારું નહીં, ઓરિયો હારું.
નહીં, ટીલ્લું.
ઓરિયો બિસ્કિટ.
ટીલ્લુ ટીલ્લુ, આલે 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 ટીલ્લુ, એ ટીલ્લુ જો ને ટીલ્લુ નામ ગમે, પૂંછડી પટપટ આવે.
હવે એ કોણ છે? નીંદર છે ને ટીલ્લુ.
એ ટીલ્લુ, એ ટીલ્લુ.
નીંદર તો કરવા દે.
તો ફાઇનલી ફ્રેન્ડ, અત્યારે જો તમે વરસાદ ધીરો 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 ચાલુ થઈ ગયો છે. અમારા રૂહીબેન ઉઠી ગયા છે ટાણે અને હવે હમણાં અમારા હાર્દિકભાઈ નિશાળે આવી ગયા છે ને ઘડિયાળમાં ટાણ વાગી ગયા છે 9. આપણે સ્પીકર લેવા હજી ઓલા ભાઈ આવ્યા નથી, 9 સાડા 9 આવવાના છે. તો હાલો. અમે ઓલું જમાલ ગોટોનું જે ઓલું વીડિયો ગીત આવે ને એના ઉપર ડાન્સ કરતા હતા બેન, અને આપણી કીધે રહ્યું નહીં કાંઈ, આપણી કીધે કાંઈ મેળ ન આવ્યો, પડી ગયું.
હા.
તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી ઘડિયાળમાં ટાણે વાગી ગયા છે 12:30 અને હવે આપણે દુકાન બંધ કરવાનું ટાણું થઈ ગયું છે, બંધ કરી દઈએ. ઓલું સ્પીકર હતું એ ઓલા ભાઈ લઈ ગયા છે, ટાણે રિપેર થઈ ગયું છે. તો હાલો હવે જમી લઈએ. હાલો ફ્રેન્ડ, હવે આપણે જમવા બેસી ગયા છે. જમવામાં ટાણે ગરમા ગરમ રોટલી છે, બટેટાનું શાક છે, ચોળી બટેકાનું શાક છે, ઠંડી ઠંડી છાશ છે અને આ રોજની જેમ કેળા.
તો હાલ જમી લઈએ. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી ઘડિયાળમાં 6 વાગી ગયા છે અને અમારા બેન નહીં તો 5 વાગ્યાના આવી ગયા છે, રૂહીબેન નહીં. અને આપણે આપણી દુકાન આવી ગયા છીએ. થોડો ઘણો વરસાદ અટાણે ચાલુ હતો. આ બધું સેટઅપ આ રીતનું ગોઠવું છે, નકર અમારા વરસાદ અહીંયા પાણી અહીં સુધી પૂગી જાય, તમે જોઈ શકો છો. એટલે વાછટ આવે, બીજું તો કાંઈ ન થાય. હાલો ફ્રેન્ડ, ફાઇનલી આજ છે અમારે અહીં દિવાસો અને દિવાસાની જો તૈયારી થાય છે. અને પોર કદાચ તમે વિડીયો જોયો હોય છે તો જો અમારે આ પાછું ઓલું ઘોડિયું બનાવવાનું છે. તો હાલો ફ્રેન્ડ્સ, હવે જો અમારે ઘોડિયું બનાવે, તમે જોઈ શકો છો.
પાણી વધી ગયું છે.
અમારે ગામડામાં તો જો આ રીતની સિસ્ટમની સુવિધા હોય.
જય માતાજી. એમ જ છે ને?
હા, નો ફાવે તો કરી દઉં, કરી દઉં.
ના ના, એમ તો થાય છે.
તાઈ પછી.
પોરનું જ છે કા?
હમ.
મારું ઓસીકું ન જડ્યું.
ઓશિકા રૂહીએ માં ખૂણામાં ભેગા કર્યા બધા કરું.
કાંઈ વાંધો નહીં.
અને એનો ઓળખો અહીંયા તક જ છે. બાકી તો હું આ દઈ દત.
હજી ન
આ પોરનું છે ને એમ જ બનાવું.
મેં કીધું રીઝન કે પોરનું છે ને એમાં ને એમાં બનાવી નાખું.
આમ જ છે ને?
હા, રેડી રેડી, બરાબર જ છે.
અસલ થઈ.
એ ગયા.
એ તો હાલે.
હાલે હાલે.
હવે દોરી.
બસ.
દોરી.
દોરી કાઢી.
કા તો કરવા.
Ready ready. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી જો અમારું ઘોડિયું બની ગયું છે. કેવું બન્યું છે જરા કમેન્ટમાં કહેજો. તો હાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણે જો માતાજીનો દીવો થઈ ગયો છે, પ્રસાદી ધરાઈ છે. બધા જો દુકાનેથી આવી ગયા છે. હાય, બધા બેસી ગયા છે. અને અમારા ભાઈ જો હજી હુતા છે, હાર્દિકભાઈ, તમે જોઈ શકો છો. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી હવે આપણે ભગવાનની પૂજા પૂજા કરી નાખી છે. જોરત માની દીવાબત્તીની જે કાંઈ કરવાનું હતું એ કરી નાખ્યું છે અને અંદર હજી વાર્તા ચાલુ છે. તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે બધા જમવા બેસી ગયા છે, આખું પરિવાર તમે જોઈ શકો છો. અને આજે છે દિવાહો. દિવાહો એટલે હો પરબનો માહો, એમ જ કહેવાય ને કાલબા? હો પરબનો માહો કહેવાય. અને આજે આપણે જમવામાં છે સેવ ટમેટાનું શાક છે, કઢી છે, ગરમા ગરમ રોટલી, ગાંઠિયા. બધા જમવા બેસી ગયા છે. તો હાલો જમી લઈએ. તો હાલો હવે આપણે જમી લઈને આ સાથે જ આજનો વિડીયો પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ.